લગ્ન પ્રસંગમાં હોય એવા રસોઈયાની રીતે ગુજરાતી વાલનું ખાટું મીઠું શાક બધાને ભાવે. તો ચલો આજે આપણે ઘરે બનાવીએ. વાલને મેં આખી રાત માટે પલાળીને રાખ્યા હતા. 5થી 7 કલાક એને પલાળીને રાખો એટલે એકદમ સરસ એ ફૂલી જાય છે. બાફતી વખતે જરૂર મુજબ પાણીમાં મીઠું અને હળદર નાખી 2થી 3 વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરવું. થોડા પાણીની અંદર આમલી અને ગોળ લેવાના છે અને એને ઢાંકી અને ઉકળવા દઈશું. આમલી એકદમ સરસ નરમ થઈ જાય પછી એને મસળી અને આપણે એને ગાળી લેવાના છે. તો આ રીતે ગોળ આમલીનું પાણી તૈયાર કરીશું. થોડો ચણાનો લોટ લઈ એની અંદર પાણી નાખી એનું પણ એક મિશ્રણ તૈયાર કરી લઈશું. વઘાર માટે તેલ મૂકી એની અંદર અજમો નાખવાનો છે, હિંગ નાખવાની છે, બંને થોડા વધારે નાખવા. સૂકા લાલ મરચાં અને હળદર નાખીશું. ટમેટાં નાખી અને સાંતળી લેવાના છે. મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈશું. લાલ મરચું પાવડર નાખવાનો છે, ધાણા જીરું નાખવાનું છે અને મસાલાને ટમેટાં સાથે એકદમ સરસ શેકવાનું છે. ત્યાર પછી ચણાના લોટનું મિશ્રણ એડ કરી દેવાનું છે અને એને પણ થોડીવાર માટે શેકી લઈશું. ગોળ આમલીનું પાણી એડ કરવાનું અને બધું જ એકદમ સરસ તૈયાર થઈ જાય પછી છેલ્લે ગરમ મસાલો નાખી બાફેલા વાલ એડ કરી દેવાના છે અને પછી ઢાંકી અને લગભગ 3થી 4 મિનિટ માટે રહેવા દઈશું. તો એકદમ સરસ આપણું ગુજરાતી ખાટું મીઠું વાલનું શાક તૈયાર થઈ જશે. કોથમીર નાખીને એને ગાર્નિશ કરીશું. તમારે ડિટેલ રેસીપી જોવી હોય તો તમે મારી યુટ્યુબ ચેનલ ઉપર ચોક્કસથી વિઝિટ કરી શકો છો.